નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, માર્કેટની અંદર ફંગીસાઇડ એટલે કે ફૂગનાશક તરીકે ઘણી બધી સારી એવી કંપનીની પ્રોડક્ટો હોય છે મિત્રો, જેમાંથી આજ હું યુપીએલ કંપનીનું સાફ તથા યુપીએલ કંપનીનું SAAFILIZER આ બંને પ્રોડક્ટ વિશે ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, ખેડૂતોનું આ સાફના ઉપયોગ દ્વારા તેમના કોઈપણ પાકની અંદર લગભગ તમામ પ્રકારની ફૂગ ઉપર નિયંત્રણ આપતું આ પ્રોડક્ટ છે મિત્રો. તો આ જે સાફ છે એની અંદર કંપની દ્વારા બાર ટકા કાર્બનડિઝમ અને ત્રેસઠ ટકા મેન્કોઝેબ આપેલું છે મિત્રો. આ જે સાફ છે તે આપણા પાકની અંદર બે રીતે કાર્ય કરે છે, એક તો સિસ્ટમેટિક અને બીજું કોન્ટેક્ટ. મિત્રો, જે ખેડૂતો ઉપરથી છંટકાવ કરવા માગતા હોય તેવા ખેડૂતોએ સાફનો છંટકાવ કરીને ફૂગ ઉપર નિયંત્રણ કરી શકે છે મિત્રો. પણ ઉપરથી છંટકાવ કરવા માટે પ્રતિ પંપ સોળ લીટરની અંદર પાંત્રીસથી પિસ્તાળીસ ગ્રામ સુધીનું માપ રાખશે તો ફૂગ ઉપર સારું એવું નિયંત્રણ મળી રહેશે અને ઉત્પાદનમાં પણ સારો એવો વધારો થશે મિત્રો. અને પિયતમાં જે ખેડૂતો આપવા માગે છે તો પિયતમાં અઢી વીઘે એટલે કે એક એકરે મિત્રો પાંચસોથી છસો ગ્રામનું માપ રાખશે તો ફૂગ ઉપર સારું એવું નિયંત્રણ મળી રહેશે મિત્રો. તેથી સાફ પ્રોડક્ટ સારી છે મિત્રો, આવશ્યક ઉપયોગ કરવો જોઈએ મિત્રો. અને બીજું પ્રોડક્ટ કે યુપીએલ કંપનીનું જે SAAFILIZER છે, જે પિયતમાં તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. એ પાંચસો ગ્રામનું પેકેટ આવશે અને એ તમારે પિયતની અંદર અઢી વીઘે એટલે કે એક એકરે એક પેકેટ આપવાથી તમને ફૂગ ઉપર સારું એવું નિયંત્રણ મળશે મિત્રો. તથા બીજી સારી એવી વાત એ છે કે યુપીએલ કંપનીએ જે SAAFILIZER પ્રોડક્ટ બનાવેલી છે તેની અંદર મિક્સ માઇક્રો ન્યૂટન પણ નાખેલા છે, જેથી એના ઉપયોગ થકી આપણા પાકની અંદર જે જે માઇક્રો ન્યૂટનની ઉણપ હોય એની ઉણપ દૂર થશે અને આપણા પાકમાં સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. અને ખાસ વાત તો એ યાદ રાખવાની છે કે કોઈ પણ જંતુનાશક કે કોઈ પણ પીજીઆર સાથે તમે આ ફંગીસાઇડનો ઉપયોગ કરી શકો છો મિત્રો, તેથી તમારા ઉત્પાદનમાં સારો એવો વધારો થશે. તો મિત્રો, આવી અવનવી માહિતી તથા સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો, જેથી કરીને મારા આવા અવનવા વિડીયો તમારા સુધી જલ્દી મળી રહે મિત્રો. હસ્તુ.